તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હજી લગી નવનીતભાઈને ન્યાય નથી મળ્યો દોસ્તો. એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈની પૂછપરછ કરવા માટે બોલાવ્યા હતા. જયરાજભાઈએ પણ ખુલાસો કર્યો છે. જયરાજભાઈનું એવું કહેવું છે કે આની અંદર મારો હાથ નથી, છતાં જે મારી માથે આરોપ લગાવે છે બિલકુલ ખોટું છે. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, અને કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે કે હજી લગી નવનીતભાઈનો ન્યાય મળ્યો નથી, તો લોકોને એવું લાગી રહ્યું છે કે હવે તો ન્યાય શું મળે. તો કોળી સમાજના લોકો એક થઈને આંદોલન કરવા માટે પણ તૈયાર થઈ ગયા છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કોળી સમાજ ઠેઠ ગાંધીનગર ખાતે ગયા હતા, મુખ્યમંત્રીને મળ્યા હતા અને મુખ્યમંત્રી સાથે વાતચીત કરી હતી અને નવનીતભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એવી માંગ પણ કરી હતી દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો હતો, નવનીતભાઈનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. ત્યાર પછી નવનીતભાઈ ખુલાસો પણ કર્યો હતો કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે એના દીકરાને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો, મારી સાથે વાતચીત કરી હતી અને મને મળવા માંગતા હતા. ત્યાર પછી જે મારી માથે આવી ઘટના ઘટી છે, એમ કહેવાય છે કે જયરાજ એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે. તો મેન ગુનેગાર તો જયરાજ છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે. આહિર સમાજનું એવું કહેવું છે કે માયાભાઈ આહિર કે જયરાજભાઈનો આની અંદર હાથ નથી, છતાં તમે જે એની માથે આરોપ લગાવો છો બિલકુલ ખોટું છે. તમારે આગળ કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો. તો દોસ્તો, ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. કોળી સમાજના લોકો થઈ ગયા છે ગુસ્સે, એટલે બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર હતી પચીસથી છવ્વીસ દિવસ વીતી ગયા છે, હજી લગી નવનીતભાઈનો ન્યાય મળ્યો નથી દોસ્તો. એના માટે લોકો અત્યારે એક જ માંગ કરી રહ્યા છે કે નવનીતભાઈને જલ્દીમાં જલ્દી ન્યાય મળે, ન્યાય નહીં મળે તો અમે આંદોલન પણ કરવા તૈયાર છીએ. તો અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને નવનીતભાઈએ પણ ખુલાસો કર્યો છે કે મારો સમાજ મારી સાથે છે અને મને ન્યાય અપાવીને જ રહેશે. તો તમને શું લાગી રહ્યું છે દોસ્તો, નવનીતભાઈને ન્યાય મળશે કે નહીં મળે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા.